કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજી શબ્દો સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે, ભાગ 37. Neighbour, neighbour એટલે પડોશી. Businessman businessman એટલે વેપારી. Stationery shop, stationery shop એટલે લેખન સાહિત્યની દુકાન. Kind and gentle, માયાળુ અને શાંત સ્વભાવના. To look after, ની સંભાળ લેવી. To take care of, ની સંભાળ લેવી. Well manners, સારી રીતભાતવાળા. To help one another, એકબીજાને મદદ કરવી. To celebrate, to celebrate એટલે ઉજવવું. Festivals, festivals એટલે તહેવારો અને ઉત્સવો. Birthday, birthday એટલે જન્મદિવસ. Celebrate, celebrate એટલે ઉજવીએ છીએ. Every year, every years એટલે દર વર્ષે. To wear, to wear એટલે પહેરવું. Clothes, clothes એટલે કપડાં. Prayer, prayer એટલે પ્રાર્થના, પૂજા. Favourite, favourite એટલે મનપસંદ, મનગમતું. Dishes, dishes એટલે વાનગી. Party, party એટલે મિજબાની. To decorate, to decorate એટલે શણગારવું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરી આપણને નવા વિડીયો મળતા રહે. Thank you.